બોલો મહાકાલે, બોલો ભદ્રકાલે, પ્રેમ સે બોલો, જોર સે બોલો. વયામઠ ભાથીજી યુવા યુવક મંડળ દ્વારા સંઘ ચાલતા જાય છે. આજે શરૂઆત કરી હતી અમે ત્રણ જણથી, આજે ત્રણથી પાંચ થયા, પાંચથી દસ થયા, દસથી વીસ થયા. આજે બસોથી અઢીસોની સંખ્યામાં પાવાગઢ પગ યાત્રા જઈએ જઈ રહ્યા છે. અને અમે રાત્રિ રોકાણ રસ્તામાં વાસના કરીએ છીએ જલારામ બાપાના મંદિરે. ત્યાંથી આગળ ઝંડ હનુમાન રાત્રિ રોકાણ કરીએ છીએ અને આગળ મા પાવાવાળી મહાકાલીના દરબારમાં અમે રાત્રે રોકાણ કરીએ છીએ પાવાગઢ. અને મારું નામ રાઠવા મહેશભાઈ કાશીરામ.